રાપર તાલુકાના વણોઈ ગામના સરપંચ પદના ઉમેદવાર અજીતસિંહ જાડેજા ગામનો વિકાસ કરશે તેવી બાંહેધરી આપ. Story report by Dinesh Kathecha, Bhachau.
Harshadsinh Bherajsinh, ગામ વણોઈ અને જાડેજા અજીતસિંહ ભેરાજસિંહે ઉમેદવારી ધરાવી છે અને ગામમાં 10 વર્ષ અમારા બાપુ અને મોટા બાપુનો દીકરો હતા સરપંચ, જે અહીંયાને ખૂબ કામ કર્યા છે અને હવે અમે પણ આગળ આનાથી પણ સારા કામ કરશું અને બહુમતીથી જીતાડે એવી અમાને અપેક્ષા છે.
મારું નામ જાડેજા વિક્રમસિંહ જીલુભા, ગામ વણોઈ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ.
હાલા, તમારા ગામમાં ચૂંટણી યોજાયેલી છે, તમે શું કહો એના વિશે?
બસ, ચૂંટણીનો સારો માહોલ છે અને એક યુવા સરપંચ છે ભાઈ શ્રી અજીતસિંહ, કે એ સદાય કોઈ કોમવાત ન જોતા, કોઈ ધાર્મિક પ્રસંગ હોય, કોઈ પણ સમાજનો હોય, ત્યાં પહેલાં ઊભા રહે છે. અને મારો કોઈ પરિચય આપવાની જરૂર નથી, કારણ કે અમે જ્યાં જગ્યાએ અમને ખાલી ફોન આવવો જોઈએ. અમે ક્યારે ટાઈમ ટેબલ કે કોઈ નાનો માણસ કે મોટો માણસ જોયો નથી, કોઈ જાતિ કે ભેદભાવ જોયો નથી. અને ક્યારે પણ કોઈ પણ અમારા વિશે રાતના 2 વાગે ફોન આવે ત્યાં અમારી હાજરી હોય છે અને હાજરી ન હોય તો તમે ગ્રામજનોનો અભિપ્રાય લઈ શકો છો. અને મારો નંબર તો બધા પાસે છે ઓલરેડી, કોઈ પણ વસ્તુમાં, કોરોનામાં કે લંપીમાં કે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ અને ક્યારે બી કોઈ પણ માણસનો ભેદભાવ કર્યા વગર, કોઈ પણ જાતિ જ્ઞાતિ કર્યા વગર, નાનો માણસ કે મોટો માણસ, કોઈ રાજકીય દબાણ નહીં, કોઈ પણ કોઈ પ્રશ્ન વગર, કોઈ પણ પક્ષનો માણસ હોય એનો ફોન આવ્યો છે, અમે અડધી રાતે કામ કર્યા છે. અને આજે પણ જવાબદારી અને ખાતરી સાથે આપી છે કે અમે ખપે માણસ હોય, ચાહે અમારી સાથે હોય સાથે ન હોય, અમારી પેનલ આવશે એટલે એનું કામ 100% અમે કરી આપશું. એવું કે કોઈ પાસે જો માણસ અમને ચાહતો હશે, આ તો પછી એવું છે કે કામ બોલે છે. અમે એને અપીલ કરી કે મત આપો, બાકી તો શું છે કે માણસ કામ જોવે છે, કામ જોઈને મત આપશે. બાકી તો શું છે, માણસ આજે ફુગાવાની જેમ ફૂલી નીકળ્યા છે. કાંઈ પણ કોઈ પણ પ્રચારનું અવિવાદ, કોઈ વાતાવરણ ઊભું કરવું, કોઈ ખોટું બોલવું, કોઈને લાલચ આપવી, લોભ લાલચ આતે આપવો, અમારી પાસે એ કોઈ નથી. અમારી પાસે કોઈ અપેક્ષા નથી કામ સિવાય. હા, એને જરૂર હશે કોઈ પણ પ્રસંગમાં ઓલરેડી તૈયાર. મારો નંબર લખી લો, 99788 38136. રાતના 2 વાગે ફોન કરવાની છૂટ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.